હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આજે આપણે બનાવવાનું છે દાળ પકવાન. તો ચાલો કે બને શું શું જોઈ તમને બતાવું. દાળ પલાળી લીધી હતી અને આપણે બાફી નાખવાની છે. બાફવામાં આપણે કાંદા નાખવાના છે, લીલા મરચાં નાખવાના છે. આપણે પાણી અહીંયા ગરમ મૂકી દીધું છે. તો ચાલો આપણે એમાં નિમક અને હળદર નાખી દઈએ. હવે એમાં નાખવાની છે હળદર. પાણી ગરમ થઈ ગયું છે દોસ્તો. હવે આપણે એમાં કાંદા નાખી દઈએ, હરર મરચાં નાખી દઈએ, પલાળેલી દાળ નાખી દેવાની છે. બરાબર મિક્સ કરી લેવાની અને બે ત્રણ સીટી પાડી દેવાની છે. આને થોડુંક તેલ નાખી દેવાનું છે દોસ્તો. આપણે એમાં આદુને લસણ લીધું છે, આને આપણે ખાંડી લેવાનું છે. દાળ બફાઈ ગઈ છે જો દોસ્તો, હવા નીકળી ગઈ છે. હવે આપણે જોઈ લઈએ એને, એકદમ સુપર બફાઈ ગઈ છે. ચાલો હવે આપણે આને વઘારવાની તૈયારી કરીએ. આવી રીતના થોડી થોડી હલાવી લેવાની છે એટલે મિક્સ થઈ જાય બરાબર. દાળ વઘારવા માટે આપણે તેલ મૂકી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આને જીરાથી વઘાર કરી લઈએ. જીરું આપણું બરાબર તતડી ગયું છે. હવે એમાં આપણે લીલા મરચાં અને લાલ મરચાં નાખી દેવાના છે. હારો થોડોક ગરમ મસાલો આખો નાખી દેવાનો છે. થોડીક હિંગ નાખવાની છે. હવે કાંદા નાખી દેવાના છે. લીમડાના પાન નાખી દેવાના. કાંદા બરાબર ફ્રાય કરી લેવાના છે આપણે. કાંદા આપણે ફ્રાય થઈ ગયા છે જો દોસ્તો. હવે એમાં આપણે આદુ અને લસણનું પેસ્ટ નાખી દેવાનું છે. હારો નાખી દેવાના છે ટમેટા. ટમેટાને ફ્રાય કરી લેવાના છે બરાબર. તો દોસ્તો આપણે આ દાળ બાફી હતી એ થોડીક ઘાટી થઈ ગઈ છે, એમાં આપણે પાણી નાખી દેવાનું છે થોડુંક.
જેટલી તમારે આશી કરવી હોય એ પ્રમાણે પાણી નાખી દેવાનું આમાં. ટમેટા આપણા મસ્તથી ગળી ગયા છે જો દોસ્તો. હવે અમે આપણે બાકીનો મસાલો એડ કરવાનો છે. ધાણા જીરું પાવડર, તીખું જેટલું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું, હળદર આપણે માપસરની નાખવાની છે. દાળ બાફવામાં નાખી હતી, આને મિક્સ કરી લેવાનું છે આપણે. હવે આમાં આપણે દાળ એડ કરી દેવાની છે. આને મિક્સ કરી લેવાનું છે બરાબર. થોડુંક આપણે આંબલીનું પાણી નાખવાનું છે, થોડીક ખાંડ નાખી દેવાની છે. સ્વાદ પ્રમાણે નિમક, બાફવામાં નિમક નાખ્યું હતું આપણે. આ બધી વસ્તુ મિક્સ કરી લેવાની છે બરાબર. દોસ્તો, આપણી દાળ થઈ ગઈ છે રેડી. હવે આપણે આની પૂરી બનાવી લઈએ. ગેસ કરી દેવાનો છે બંધ. મેદાનો લોટ લઈ લેવાનો છે દોસ્તો. આપણે અજમા નાખવાના છે, એમાં થોડાક સોળી લેવાના છે હાથથી. પછી નાખવાનું છે નિમક, પછી નાખવાનું છે તેલ એમાં. હવે આને પહેલાં મિક્સ કરી લેવાનું છે આપણે બરાબર. હવે દોસ્તો, આપણે આમાં પાણી નાખવાનું છે. થોડું થોડું નાખતું મિક્સ કરતું જવાનું છે જેમ જરૂર પડે એમ. એકદમ આસો નથી કરી નાખવાનો. બસ,
બસ બસ.
લોટ બંધાઈ ગયો છે જો દોસ્તો, આપણો લોટ બંધાઈ જાય બરાબર. મિક્સિંગ કરીને પછી આને આપણે ઘડીક ઢાંકીને મૂકી દેવાનો છે. હવે આને દસ વીસ મિનિટ ઢાંકીને રાખી દેવાનો છે. આવી રીતના પહેલાં ગોળી કરી લેવાની છે, પછી વણી લેવાની છે. આને આવી રીતના વણી લેવાની છે એટલે ગોળ થઈ જાય. પછી આપણે અને કાંટા ચમચીથી આવી રીતના કટ મારી દેવાની છે. એટલે તળીએ એટલે આ પૂરીને આપણે ફૂલવા નથી દેવાની. પછી એક બાજુ સાઈડમાં મૂકતું જવાનું છે. એ રીતના આપણે બધી પૂરી પહેલાં વણી લેવાની છે. પૂરી તૈયાર થઈ ગઈ અને આપણે આમ કટ મારી લેવાના છે. તો દોસ્તો, તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ પૂરી તળી લઈએ.
આવી રીતના એક એક કરીને તળી લેવાની છે આપણે બધી પૂરી. એકદમ કલર બદલાઈ જાય ત્યાં સુધી આપણે તળી લેવાની છે આને. આ પૂરી આપણે તળાઈ ગઈ, જો આપણે બીજી પૂરી નાખી દઈએ. જો દોસ્તો, આવી રીતના આપણે બધી પૂરી તળી લેવાની છે. લીલા ધાણાની મરચાંની આપણે દોસ્તો ચટણી બનાવી લેવાની છે. લીલા મરચાં, લીલા ધાણા, એમાં નાખવાનું છે નિમક. બરાબર આને ખાંડી લેવાની છે, લીલી ચટણી બનાવવાની છે. આંબલીનું પાણી નાખી દેવાનું છે એટલે લીલી ચટણી તૈયાર દોસ્તો. તો દોસ્તો જુઓ, આપણો દાલ પકવાન બનીને તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે ટેસ્ટ કરીએ. હમ સુપર બન્યું છે. પૂરી જુઓ દોસ્તો, આને આપણે આવી રીતના સોળીને ખાઈએ છીએ. તો દોસ્તો, આ તો આજનો મારો વીડિયો. મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.